તારીખ બાર ઓક્ટોબર બે હજાર પચીસને રવિવારના રોજ નીલકમલ પાર્ટી પ્લોટ, ડાકોર ખાતે વહોરા સમાજ ટ્રસ્ટ ડાકોર દ્વારા તાલુકા લેવલનો પ્રથમ તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ સમાજના પ્રમુખ જનાબ જિયાઉદ્દીન અયુભાઈ વહોરાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે માનનીય ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ આર પરમાર સાહેબ, જનાબ હાજી નુરુલ હસન આઈ વહોરા, જનાબ હાજી યાસીનભાઈ મહેમદાવાદવાળા, જનાબ ગુલામ અહેમદ કેરીવાળા ઉમરેઠ, અતિથિ વિશેષ તરીકે શ્રી વિપુલભાઈ શાહ, પ્રમુખ, ડાકોર નગરપાલિકા, જનાબ હાજી સલીમભાઈ મહેમદાવાદવાળા, જનાબ હાજી ઇદરીશભાઈ ક્રિસ્ટલવાળા અમદાવાદ, શ્રી ડોક્ટર હરેન્દ્રભાઈ પંડ્યા, જનાબ અય્યુબભાઈ અંગાડીવાળા, જનાબ ફિરોજભાઈ મહુધાવાળા હાજર રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમમાં કુલ બેતાલીસ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે વહોરા સમાજ ટ્રસ્ટ ડાકોર દ્વારા ચાલતી આર્થિક સહાયના કુલ સાત લાભાર્થીઓને આર્થિક સહાયના ચેક આમંત્રિત મહેમાનોના હસ્તે આપવામાં આવ્યા હતા. સાથે સાથે સમાજ દ્વારા ચાલુ કરવામાં આવેલ સ્કોલરશીપ યોજનાના કુલ અગિયાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ યોજનાના ચેક પણ આમંત્રિત મહેમાનોના હસ્તે આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વહોરા સમાજ ટ્રસ્ટ ડાકોર તરફથી ડાકોરના કુલ સત્તાવીસ ભાઈઓને સમાજ તરફથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવ્યો તે બદલ વહોરા સમાજ ટ્રસ્ટ ડાકોરના મુખ્ય મહેમાનો તથા અતિથિ વિશેષ મહાનુભાવો તથા વહોરા સમાજ ટ્રસ્ટ ડાકોરના તમામ ભાઈઓનો સમાજ વતી સેક્રેટરી ઇરફાન you વહોરાએ આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સેક્રેટરી ઇરફાન you વહોરાએ કર્યું હતું.